જે જીતે છે તે પણ માણસ છે, જે હારે છે તે પણ માણસ છે, પરંતુ જે પ્રયત્ન જ નથી કરતો તે માણસ નથી. વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમારા હાલ પણ કંઈક આવા જ હશે. તમને વાંચવાની ઈચ્છા થતી હશે, તમને વાંચવાનું મન થતું હશે, તમે ચોપડું લઈને પણ બેઠા હશો, પરંતુ તમે વાંચી નથી શકતા. એટલે કે જો તમારી બાજુમાં તમારો મોબાઈલ હોય અથવા તો તમારા ઘરે કોઈ પ્રસંગ હોય, તમારા ઘરે મહેમાન આવેલા હોય અથવા તો તમારો મિત્ર જો કોઈ બહાર રમતો હોય તો તમને એની સાથે જવાનું મન થઈ જાય છે, તમારું મન ડાયવર્ટ થઈ જાય છે. અને કેટલાક વિદ્યાર્થી મિત્રો એવા હશે કે જે એવું વિચારતા હશે કે સર, મારે તો બધું વંચાઈ ગયું છે, હું એકવાર ઓછું વાંચીશ કે એકવાર ઓછું રિવિઝન કરીશ તો મને કોઈ પણ પ્રકારનો ફરક પડવાનો નથી. તો તમારી આવી જ સમસ્યાઓનું સમાધાન લઈને હું હર્ષિલ આપણી યુટ્યુબ ચેનલ study master પર હાજર થઈ ગયો છું. અને આજે આપણે એવા જ બે કિસ્સાઓ જોવાના છે, જેમાંનો પહેલો કિસ્સો એવો છે જે છે એક સફળ બિઝનેસમેનનો કિસ્સો. વિદ્યાર્થી મિત્રો, એક સફળ બિઝનેસમેન હોય છે જે ખાણ ખરીદે છે, પણ ખાણ સોનાની નથી, ખાણ હીરાની છે. હીરાની ખાણમાં હીરા મળશે જ તેવો તેને પૂરેપૂરો દ્રઢ વિશ્વાસ હોય છે અને દ્રઢ વિશ્વાસની સાથે સાથે તે પોતાની કંપનીમાંથી આવતો બધો જ પ્રોફિટ હીરાની ખાણમાં રહેલા હીરાને શોધવા માટે લગાવી દે છે. પરંતુ સમય સાથ નથી આપતો, તેને કોઈ પણ પ્રકારનું હકારાત્મક પરિણામ નથી મળતું, તેને હીરા નથી મળતા. તે હારી જાય છે, હતાશ થઈ જાય છે, નિરાશ થઈ જાય છે, પરંતુ હીરા નથી મળતા. છેવટે તે પોતાની કંપની વેચી નાખે છે, પોતાનું ઘર વેચી નાખે છે, બધા જ પૈસા હીરાની ખાણમાં રહેલા હીરાની શોધમાં લગાવી દે છે, પરંતુ તેને હીરા નથી મળતા. તે બધા જ કર્મચારીઓને છૂટા કરી નાખે છે અને એકલો નિશ્ચય કરે છે કે હું એકલો હીરાની ખાણમાંથી હીરા શોધી કાઢીશ, પરંતુ સમય સાથ નથી આપતો. થોડાક સમય પછી તે હારી જાય છે, હતાશ થઈ જાય છે, નિરાશ થઈ જાય છે. છેવટે તે નક્કી કરે છે કે આ ખાણને હું એક મોટી કંપનીને વેચી નાખીશ અને તે એવું જ કરે છે, તે ખાણને મોટી કંપનીને વેચી નાખે છે. અને જ્યારે બીજી કંપનીએ તે ખાણમાંથી હીરા શોધવાની શરૂઆત કરી ત્યારે તેને માત્ર 4 ફૂટથી જ હીરા મળી જાય છે, કારણ કે જે બિઝનેસમેન હતો તેને આગળથી 900 ફૂટ જેટલી ખોદકામ કરી નાખેલું હતું, એને એટલી મહેનત કરી નાખેલી હતી. એવી જ રીતે જ્યારે એક પત્રકાર દ્વારા એને પાછું પૂછવામાં આવે છે કે સર, સફળતા તમારાથી કેટલી દૂર હતી? બિઝનેસમેન સરસ જવાબ આપે છે, સફળતા મારાથી માત્ર 4 ફૂટ દૂર હતી. જો મેં એક પ્રયત્ન વધારે કરી લીધો હોત, જો મેં એકવાર આળસ ન કરી હોત, કે મેં એકવાર એવું વિચારી લીધું હોત કે ભાઈ એકવાર વધારે પ્રયત્ન કરી લો, માત્ર એક જ વાર, તો મારું પરિણામ, મારી કંપની કંઈક અલગ હોત, મારું લેવલ કંઈક અલગ હોત, મારી પાસે પૈસા કંઈક અલગ હોત.
પરંતુ એવું ના થયું, કારણ કે હું નિરાશ થઈ ગયો, હું હારી ગયો, હું દુઃખી થઈ ગયો. વિદ્યાર્થી મિત્રો, તમારી સાથે પણ આવું જ થતું હશે. તમે વાંચવા બેસો છો ત્યારે તમને પણ એવું થશે કે ચાલને એક મિનિટ કે એક કલાક કે બહાર જઈ આવું, મોબાઈલ લઈ લઉં કે પછી મિત્રજન સાથે ફરી આવું, લગ્ન પ્રસંગમાં જઈ આવું. બધી જ વસ્તુ અત્યારે તમારી સાથે થતી હશે, પણ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, જો તમે આ સમય વેડફી નાખ્યો, જો તમે આ સમયે મહેનત ન કરી, જો તમે આ સમયે રિવિઝનમાં આળસ કરી, તો તમારું પરિણામ કંઈક અલગ હશે. એટલે આ સમય દરમિયાન તમને આળસ થતી હોય તો પણ તમારે આળસ નથી કરવાની. યાદ રાખજો મારા આ શબ્દો વિદ્યાર્થી મિત્રો, જો તમે આ સમય દરમિયાન આળસ કરી તો રિઝલ્ટ સમયે તમને એકવાર એવો વિચાર તો અવશ્યથી આવશે કે કદાચ મેં મારા સમયને સાચવી લીધો હોત, કદાચ મેં એકવાર મોબાઈલ ન જોયો હોત, કદાચ મેં એક દિવસ વધારે મહેનત કરી હોત, અથવા તો મેં એક દિવસ લગ્ન પ્રસંગમાં જવાનું ટાળ્યું હોત, તો મારું પરિણામ કંઈક અલગ હોત, મારું રિઝલ્ટ કંઈક અલગ હોત, મારી ખુશી કંઈક અલગ હોત, મારા માતા પિતાની, મારા વડીલોની ખુશી કંઈક અલગ હોત. પરંતુ ત્યારે તે સમય પાછો આવવાનો નથી. એટલે તમારે અત્યારથી જ મહેનત કરવાની છે, અત્યારથી જ સતત ને સતત રિવિઝન કરવાનું છે. એકવાર વંચાઈ ગયું હોય તો બીજી વાર, ત્રીજી વાર, સતત ને સતત તમારે એ વસ્તુને વાગોળતા રહેવાની છે. બીજો કિસ્સો કહેતા મને ખૂબ જ ગર્વની અનુભૂતિ થાય છે, કારણ કે આ કિસ્સો એક એવા દેશનો છે જેને સોને કી ચીડિયા કહેવામાં આવે છે અને આપણે બધા જ ગર્વ અનુભવીએ છીએ કે આપણે બધા એ દેશના વતની છીએ. એટલે કે આ કિસ્સો છે ભારત દેશના જ એક રાજ્ય જમ્મુ અને કાશ્મીરનો. વિદ્યાર્થી મિત્રો, જમ્મુ અને કાશ્મીરમાં એક બાળકીનો જન્મ થાય છે. બાળકી જન્મતાની સાથે જ બે હાથ નથી ધરાવતી. લોકો બાળકીના પિતાને કહે છે કે આને હાથ નથી, આનાથી કંઈ કામ નહીં થાય, લખી નહીં શકે, ભણી નહીં શકે, આગળ નહીં વધી શકે, જમવાનું નહીં બનાવી શકે. પરંતુ બાળકીના પિતાનો અને બાળકી બંનેનો મનોબળ ખૂબ જ દ્રઢ હતો. બાળકી નક્કી કરે છે કે જે વ્યક્તિઓ જે કામ હાથથી કરે છે તે કામ હું પગથી કરી બતાવીશ. થોડાક વર્ષો બાદ બાળકી પોતાના પગ દ્વારા બધા જ કામો કરી શકે છે. જેમ કે હાથથી તમે લખો છો તો તે બાળકી પગથી પણ લખી શકે છે, પગથી રસોઈ બનાવી શકે છે. આપણે જે કામ આપણા બંને હાથ વડે કરી શકીએ છીએ તે બાળકી પોતાના બંને પગ વડે તે કામ કરી શકે છે. તેવામાં જ એક વ્યક્તિ કહે છે કે પગ દ્વારા બધા કામ થઈ શકે, પરંતુ પગથી તીર ના ચલાવી શકે. બાળકીનું મનોબળ એટલું મજબૂત હતું, તેને તે સમયે નક્કી કરી નાખ્યું કે હવે હું પગથી તીર ચલાવીને દેખાડીશ. અને તે બાળકી થોડા વર્ષો બાદ આપણા ભારત દેશનું નામ સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ કરે છે, આપણા ભારત દેશની ખ્યાતિ સમગ્ર વિશ્વમાં ફેલાવે છે. તે બાળકી બીજી કોઈ નથી, આપણા ભારતની જ એક દીકરી છે, શીતલ દેવી.
જો શીતલ દેવીએ હાર માની લીધી હોત કે લોકો કહે છે મારાથી નહીં થાય, જો એને માની લીધું હોત કે મારાથી નહીં થાય, તો એનાથી ન જ થાય. અત્યારે તમારા પાસે પણ એવા ઘણા બધા લોકો આવતા હશે જે તમને કહેતા હશે કે હવે તે આખા વર્ષ દરમિયાન મહેનત નથી કરી તો હવે તારાથી નહીં થાય, અથવા તો તમને ડીમોટિવેટ કરી નાખતા હશે. પરંતુ તમારે તેની સાંભળવાની જરાય જરૂર નથી. તમારે સતત ને સતત મહેનત કરતા રહેવાનું છે. ભગવાન તમારી મહેનતનું ફળ તમને અવશ્ય આપશે. કુદરતે તમારી મહેનતનું ફળ તમને આપવું જ પડશે. પણ એક વસ્તુ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, યુદ્ધ તમારું છે, લડાઈ તમારી છે, તો લડવાનું પણ તમારે છે. જો ભગવાન કૃષ્ણ ધારે ને તો એક જ સેકન્ડની અંદર આખું મહાભારતનું યુદ્ધ પતાવી શકે. પરંતુ ભગવાન કૃષ્ણ જાણતા હતા કે આ યુદ્ધ એમનું નથી, આ યુદ્ધ તો અર્જુનનું છે, અર્જુનને જ લડવાનું છે. તે માત્ર તેમાં તેમનું માર્ગદર્શન કરી શકે. એવી જ રીતે તમારું માર્ગદર્શન માટે તમારા માતા પિતા, તમારા વડીલો, સ્ટડી માસ્ટરની પૂરેપૂરી ટીમ તમારી સાથે છે. પરંતુ છેવટે લડવાનું તો તમારે જ છે, મહેનત તમારે જ કરવી પડશે. લોકો કહેશે, પ્રેશર થશે, પરંતુ પ્રેશર એટલે કે દબાણ સહન કરવાની ક્ષમતા પણ તમારે જ વિકસાવવી પડશે અને તમારે સતત ને સતત પ્રેક્ટિસ કરવી પડશે, સતત ને સતત રિવિઝન કરવું પડશે. કારણ કે જો એકવાર રિવિઝન કરતા ચૂક થઈ ગઈ, એકવાર આળસ આવી ગઈ, તો યાદ રાખજો, ફરીવાર કહું છું કે રિઝલ્ટના દિવસે એકવાર તમને યાદ આવશે જ કે કદાચ મેં એક દિવસ વધારે મહેનત કરી લીધી હોત, કદાચ મેં એકવાર વધારે વાંચી લીધું હોત તો સારું હતું. વિદ્યાર્થી મિત્રો, એવામાં જ મને બ્રુસલીના એક થોડાક શબ્દો યાદ આવે છે. બ્રુસલી કહેતા હતા કે મને એ વ્યક્તિથી ડર નથી લાગતો કે જેને 10,000 અલગ અલગ કિક્સ આવડે છે, મને એ વ્યક્તિથી ડર લાગે છે જેને એક કિકની પ્રેક્ટિસ 10,000 વાર કરેલી છે. તમારે પણ એવી જ રીતે સતત ને સતત પ્રેક્ટિસ કરતા જ રહેવાનું છે, સતત ને સતત મથતા જ રહેવાનું છે, સતત ને સતત રિવિઝન કરતા જ રહેવાનું છે. ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ માત્ર તમારી મહેનતનું પરિણામ છે. તમે જે પૂરેપૂરા વર્ષ દરમિયાન જે મહેનત કરેલી છે, હવે તેના નિચોડનો સમય છે. તમારે ગભરાવાની જરૂર નથી, કારણ કે તમે પૂરેપૂરા વર્ષ દરમિયાન મહેનત કરી છે અને મહેનતનું ફળ કુદરતે આપવું જ પડે છે. તમારા માતા પિતા તમારી સાથે છે, તેમના આશીર્વાદ તમારી સાથે છે, તમારા ગુરુજનોના આશીર્વાદ તમારી સાથે છે અને સાથે સાથે પૂરેપૂરી study master ટીમ તમારી સાથે છે.
તો તમારે ગભરાવાની જરૂર નથી અને સતત અને સતત પ્રયત્ન કરતા રહેવાનું છે અને પરીક્ષા સુધી સતત અને સતત મહેનત કરતા રહેવાનું છે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારે આ વિડીયોને તમારા જેવા જ ઉત્સાહી વિદ્યાર્થીઓ સાથે શેર કરી નાખવાનો છે. દરેક વિદ્યાર્થીઓને બોર્ડની એક્ઝામ માટે ખૂબ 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 અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પૂરેપૂરી study master યુટ્યુબ ચેનલની ટીમ તરફથી.